પાટણના હારીજથી મહેસાણાના બહુચરાજીને જોડતો રોડ બિસ્માર હાલતમાં છે. કેટલીક જગ્યાએ તો 2 ફૂટના ખાડા પડી ગયા છે, તો કેટલીક જગ્યાએ ડામર ગાયબ થઈ ગયો છે. ત્યારે બિસ્માર રોડને કારણે વાહન ચાલકો છેલ્લા એક વર્ષથી પરેશાન છે. એટલું જ નહીં, રાધનપુર, કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર જિલ્લાને જોડતા મુખ્ય રોડ હોવાથી ટ્રાફિક પણ ભારે રહે છે. તેમ છતાં આરએનબી વિભાગે કોઈ કામગીરી કરી નથી. જો કે આ મુદ્દે આરએનબી વિભાગના હારીજ શાખાના ટેલિફોનિક વાતચીતમાં દાવો કરાયો કે આ રોડના કામનું ટેન્ડરિંગ ચાલી રહ્યું છે અને 2 મહિનામાં કામ શરૂ કરવામાં આવશે. જો કે બિસ્માર રોડનું સમારકામ થશે કે નહીં તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે.
વરસાદના આગમન સાથે રોડ અને રસ્તા તૂટ્યા હતા. ક્યાંક રિપેરિંગ થયા છે તો ક્યાંક હજુ પણ બિસ્માર છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહી છું. આપ જોઈ શકો છો, હારીજથી બહુચરાજી તરફનો આ રસ્તો છે, જે રસ્તો સ્ટેટ હાઈવેના અંડરમાં આવે છે. છેલ્લા ઘણા વર્ષથી આ જે હાઈવે છે તે તૂટેલો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે મોટા મોટા ખાડા પડેલા જોવા મળે છે. સામે જ્યારે પણ વાહનો આવે ત્યારે ધૂળની ડમરીઓ ઉડતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. આથી નીચેના દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો ડામર ક્યાંય દેખાતું નથી અને ડામર ના હોવાના કારણે આ રીતે રોડ ઉપર ખાડા પડેલા જોવા મળે છે. દ્રશ્યોમાં પણ જોયો કેટલા મોટા ખાડા છે. આગળના પણ હું દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો અહીંયા લગભગ 2 થી 2.5 ફૂટ ઊંડો ખાડો છે. આપ જોજો રોડનો નામો નિશાન નથી ક્યાંય. ડ્રોન વિડીયોમાં પણ આપ જોઈ શકો છો ક્યાંય રોડ દેખાતો નથી, રોડનો નામો નિશાન નથી, માટી છે, માત્ર માટી. આપ સમજી શકો છો અહીંયા લગભગ 1 થી 1.5 ફૂટનો આ રીતે ખાડો જોવા મળે છે. આ પ્રકારે છે. જ્યારે પણ વાહન ક્યારે અહીંયા પસાર થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોના જે બમ્પર છે તે અડી જાય છે, જેના કારણે લોકો હેરાન થાય છે. ઇકો ચાલક છે તેમનાથી વાત કરીશું. વડીલ, આ રોડની શું પરિસ્થિતિ છે?
રોડ તો સાહેબ ચાર ટાયર તો ફોડી રહ્યા અમે, અને હેડું પેસેન્જરને લઈને હેડું જ માથા ઊભો થઈ જાય.
નીચે ગાડી અડી જાય?
નીચે તો તમે જુઓ ગોબા પડી ગયા, એન્જિન અડી જાય.
તો આપ દ્રશ્યો જોઈ શકો છો, આ રીતે ક્યાંક ને ક્યાંક રોડથી 2 થી 2.5 ફૂટનો ખાડો છે. સામે જે પણ વાહન આવે છે કઈ રીતે ડોલતું ડોલતું આવવું હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પણ વાહન સામે આવી રહ્યું છે, જે પણ વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે ક્યાંક ને ક્યાંક તેને નુકસાન થાય છે, તેના ટાયરો તૂટે છે. અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આરએનબી વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગે છે. જે રીતે બહુચરાજીથી હારીજને જોડતો આ મુખ્ય રોડ છે, 14 કિલોમીટર સુધીનો જે આ રસ્તો છે તે ક્યાંક ને ક્યાંક તમામ રસ્તો તૂટી ગયો છે. ડ્રોન વિડીયોમાં પણ આપ જોઈ શકો કયા પ્રકારે આ તમામ રોડ છે ડામરનું નામો નિશાન જોવા નથી મળતું. જો કે આ રોડનું ટેન્ડરિંગ થયું છે, કે પછી તેનું કામ ક્યાં પહોંચ્યું છે તે આરએનબી વિભાગ કહેશે, પરંતુ હાલ તો આ રોડ ક્યાંક ને ક્યાંક તૂટતા લોકો પરેશાન બની રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
કે રાધનપુર બાસ્પાવાળો જે બ્રિજ છે બંધ કરવાથી લોડિંગ વાહનો બહુ અહીંયા ચાલે છે. એના કારણે અમારે રાત્રે કે દિવસે બાઇક લઈને જવું હોય કે કોઈ ગાડી લઈને જવું હોય તો એક્સિડન્ટ થવાના બહુ બહુ ચાન્સ છે એમ.
હા, રોડની તો બહુ વિસ્માર હાલત છે. લોડિંગ વાહનો ચાલે છે તો રોડ ઊંડા ઊંડા 2થી 2.5, 3 3 ફૂટના ખાડા થઈ ગયા છે અને બિસ્માર હાલતમાં થવાથી બાઇકો તો બહુ હેરાનગતિમાં આવે છે.
14 કિલોમીટરમાં એટલે આમ કયો તો રોદા એટલા હે ને કે ગાડી તૂટી જાય, ભાંગી જાય એવી પરિસ્થિતિ છે. પાટા તૂટે, બીજું વેરંટેજ આવે. તો આ રસ્તાનું કામ થાય ને તો વધારે સારું.